જેમની પાસે અગાઉ પણ ગુનાહિત રેકોર્ડ છે પોલીસે આ કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પ્રવીણાબેન યોગેશભાઈ મોદી અંકલેશ્વરજી એડીસી રહેવાનો મારા હસબન્ડ અફઝલ શેખ ભરૂચનો રહેવાસી એની સાથે લેવડ દેવડ વ્યવહાર કરેલ જે પેટી પચાસ લાખ રૂપિયા લીધેલા આજથી ચાર પાંચ વર્ષ પહેલાં કોરોના ટાઈમે ધંધા માટે જરૂર હતી અને એણે એની સામે એક કરોડ છવ્વીસ લાખ રૂપિયા આપણે આપેલા છે તો બી ખોટી ધાક ધમકી હેરાન કરવાનું ઘરે આવવાનું છોકરાને ઉઠાવી જવાની ધમકી આપવાની આ રીતે એની હેરાન ગતિ હતી એના માટે મે જીઆઈડીસી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં કલમ 308 બે 308 પાંચ 352 351 બે 351 ત્રણ ચોપ્પન તથા ગુજરાત નાણાં અધિનિયમની કલમ ચાલીસ બેતાલીસ એ તથા બેતાલીસ ડી ઈ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે અફઝલ ફઝલ રહેમાન પઠાણ રહે ભરૂચ તેઓ આ વિસ્તારમાં ભરૂચ જિલ્લામાં તથા અંકલેશ્વરના વિસ્તારમાં વેપારીઓને તથા અન્ય લોકોને ઊંચા વ્યાજે પૈસા નાણાં ધીરતો હતો પૈસા આપતો હતો તેની પાસે કોઈ પણ પ્રકારનું નાણાં ધીરવાનું લાયસન્સ હતું નહીં તેમ છતાં ખૂબ જ ગેરવ્યાજબી રીતે અને ઇલિગલ રીતે આ ઊંચા વ્યાજે એ પૈસા ધીરતો હતો અને એક પ્રકારની ટ્રેપ પણ ગોઠવતા હતા અને જ્યારે પણ આ લોકો જે છે એમની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યા ઉઠાવી અને જ્યારે પણ એ પોતે પૈસા ના ભરી શકે ત્યારે તેને ધાક ધમકી આપી તેમને ડર બતાવી તેમનો પીછો કરી તેમના ઘરે પહોંચી જાય તથા એક પ્રકારની પઠાણી ઉભરા કરવાની ટેવ ધરાવતા હતા અને એક રીતે જોઈએ તો ઓર્ગનાઇઝ વેમાં એક આ પ્રકારનો એક કારોબાર ચલાવી રહ્યા હતા જેની માહિતી પોલીસને મળી હતી જે ફરિયાદી જે છે મોદી પરિવાર છે આમાં થોડું ટોર્ચર અનુભવી રહ્યું હતું અને પોલીસ પાસે આવતા પોલીસે તાત્કાલિક એક્શન લઈ તેની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે લગભગ પચાસેક લાખ જેટલા રૂપિયા છે એ વ્યાજે આપવામાં આવ્યા હતા જેમાં પચીસ પિસ્તાલીસ મહિના સુધી લગભગ બે લાખ પંદર હજારના પિસ્તાલીસ એમ કરીને છન્નું લાખ પંચોતેર હજાર તથા પંદર મહિના સુધીના વ્યાજના બે લાખ ના પંદર હપ્તા એમ કરીને એક કરોડને છવ્વીસ લાખ પંચોતેર હજાર જેટલા પૈસાનો આમાં વ્યવહાર પણ અમારા ધ્યાનમાં આવ્યો છે પ્રાથમિક દૃષ્ટિએ પરંતુ આ બાબતે અન્ય બે આરોપી પણ એમને એની સાથે પકડી પાડવામાં આવ્યા છે જેનું નામ છે ઝુબેર સબીર કાલુ શેખ તથા તોફીક બસીર અબ્દુલ્લા શેખ અને આ ત્રણેય આરોપીઓની અટક કરવામાં આવી છે આ જે આરોપી મુખ્ય આરોપી જે છે અફઝલ રહે ફઝલ રહેમાન સૈયદ રહેમાન પઠાણ તેની વિરુદ્ધ અન્ય પણ બે ગુનાઓ છે અને બે હજાર ઓગણીસમાં પણ એક ગંભીર ગુનો ચારસો ત્રણસો ત્રેવીસ પાંચસો ચાર પાંચસો છ બે હેઠળનો ગુનો નોંધવામાં આવ્યો છે તો આ પોલીસ કામગીરીમાં તેમને આઈડેન્ટિફાઈ કરીને તાત્કાલિક અટક કરવામાં આવી છે આરોપી ખૂબ રીઢા હોય અને વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા હોય પોલીસે કડક કાર્યવાહી કરી છે